આઠ ટકાનું ઇન્ટરેસ્ટ રેટ છે જે ખૂબ સારું ઇન્ટરેસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે છે ગ્રીન અને આમાં પચીસ ટકા સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઈબ કરી શકે આ માટેનું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇનિશિયેટીવ છે સાથે સાથે એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશનના પ્રોજેક્ટમાં લોકોની સહભાગિતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું આ પણ ખૂબ સારી રીતે પ્રતિભાવ છે અને ત્રણ ગુના વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે ગુજરાત રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન લીધા પછી લોકોના સમક્ષ ગ્રીન બોન્ડ મૂકવા માટેનું આ ઇનિશિયેટિવ ને આજ ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે ભારતના માન્ય શ્રીએ મ્યુનિસિપલ બોન્ડ માટે ભારત દેશમાં ઘણા બધા રિફોર્મ્સ લીધા છે અને નેટ ઝીરો ટુ થાઉઝન્ડ સેવન્ટી માટેનું સંકલ્પ લીધું છે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રીમાં માર્ગદર્શન હેઠળ બે હજાર સુડતાલીસ સુધી ગુજરાત રાજ્યને નેટ ઝીરો બનાવવા માટેની જે પરિકલ્પના છે आप अधिकल्पना अंतर्गत सूरत महानगर पालिका इन्वेस्टिव फाइनेंसिंग ग्रीन बॉन्ड लोगों ने सब आगे ता अनेन एनवायरनमेंटल फैक्टर नियमिती नोच आज जो इनिशिएटिव ली दूं छे समग्र भारत देश में आज एक ऐतिहासिक इन्हें सफलता सूरत मुमताज कॉरपोरेशन ना ग्रीन बॉन्ड में मड़ी छे सूरत महान સુરત મહાનગરપાલિકા દેશમાં સૌ પ્રથમ નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો ત્યારે હું કમિસ્તર જોડાના હતા ત્યારે અમે સુરતની જે વાત મૂકી સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે બે માં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા તેને બે માં ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બેસ કરવામાં આવ્યું છે અને આજે જ્યારે ગ્રીન બોર્ડ ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોર્ડના જે પૈસા આવવાના છે વાપરવાના છે કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે આપણે બે હજાર બે હજાર ઓગણીસમાં ડેડિકેટ ઇવીકલ પોલિસી બહાર પડી હતી તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો ઇવીકલમાં ગુજરાતનું પાંચત્રીસ ટકા જેટલું ઇવિકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે ને ગ્રીન ઇવીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે તેના પણ પાંચ વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું મળશે એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતા પૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુરત સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશ અને સુરતીઓને ગુજરાત વિશ્વાસ મૂક્યો છે ત્યારે આજે આટલું ભરણું આજે થયું છે હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું તે અમારી ભાવના છે વધારે નહીં કેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગ